ઓકે, નમસ્કાર મિત્રો. તો વન્સ અગેન આપણે આવી ગયા છીએ મોરબીના જેતપર ગામે, જ્યાં આપને કપાસની અંદર બહુ સરસ રિઝલ્ટ મળેલું છે. આના અગાઉના વિડીયોની અંદર આપણે મગફળીનું આપણે રિઝલ્ટ બતાવેલું હતું, પણ અહીંયા આપણે કપાસની અંદર એક બહુ સરસ રિઝલ્ટ મળેલું છે. તો આપણે ખેડૂત મિત્રના મોઢેથી જ આપણે સાંભળીએ. તો સૌપ્રથમ તમારું નામ જણાવશો અને ગામનું નામ જણાવશો.
મારું નામ શિરવી મનીષ ચંદુલાલ, ગામ જેતપર, તાલુકો મોરબી.
ઓકે, તો આપણે ખેડૂત મિત્ર અહીંયા સાથે છે મનીષભાઈ. તો આપણે આ ખેતરની અંદર, આ કપાસની અંદર આપણે શરૂઆતથી ગ્રો મેજિક અને ભૂઅસ્ત્ર વાવેતરની અંદર આપણે યુઝ કરાવેલું હતું. જે આગળનું ખેતર છે એ 20 દિવસ પહેલા વાવેતર થયેલું હતું અને આ ખેતરમાં તમે જોઈ શકો છો 20 દિવસ પછી વાવેતર થયેલું છે, છતાં બી એના કરતાં વધારે ગ્રોથ છે અને એના કરતાં વધારે સારું રિઝલ્ટ આપને આ ખેતરની અંદર જોવા મળી રહ્યું છે. તો જેટલા બી આ દર્શક મિત્રો આ વિડીયો જોવે છે એને તમે કહી શકો કે આપણે ઓર્ગેનિક ઇન્ડિયા ગ્રોની આપણે પ્રોડક્ટ આપણા ખેતરમાં વાપરવી જોઈએ?
વાપરવી જોઈએ.
અને આ વાપરવાથી તમને તમારા ખેતરની અંદર કેટલું રિઝલ્ટ દેખાઈ રહ્યું છે?
100% રિઝલ્ટ દેખાય છે.
ઓકે, તો દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો કે ખેડૂત મિત્ર પણ આ વાપરવાથી કહી રહ્યા છે કે 100% રિઝલ્ટ ઇન્ડિયા ગ્રોની પ્રોડક્ટ વાપરવાથી મળી રહ્યું છે. તો આ વિડીયો તમારા નિયર ડિયર સગા સંબંધી જેટલા બી ખેડૂત મિત્રો છે એમને સુધી આ વિડીયો પહોંચાડો અને ઇન્ડિયા ગ્રોની આપણી જેટલી બી પ્રોડક્ટ છે એનો આપણા ખેતરમાં અને આપણા ઓળખીતા ખેડૂત મિત્રોને આપણે ઉપયોગ કરાવીએ અને આપણા ખેડૂત મિત્રોના વિકાસ માટે ઉપયોગી બનીએ. તો દરેક મિત્રો આ વિડીયોને શેર કરવા વિનંતી.